નમસ્કાર મિત્રો, હું છું હાર્દિક જોશી, આપની સાથે 24 ન્યૂઝ. મિત્રો, 24 ન્યૂઝ સાથે તમે ઘણા બધા સચ્ચાઈના ન્યૂઝો નિહાળ્યા છે અને આગળ પણ નિહાળતા રહેશો એવી અમે તમને ખાતરી આપીએ છીએ. બીજું કે મિત્રો, આજે દિવાળી છે. દિવાળીના પાવન અવસર પર આપ સર્વે દર્શક મિત્રો, વોટ્સઅપના ફેસબુક મિત્રો, ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ સર્વે મિત્રો, વડીલો, ભાઈઓ, બહેનોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ આપના જીવનમાં ખૂબ આગળ વધો, લક્ષ્મી માતાની કૃપા આપની પર વરસતી રહે, આપનું સ્વાસ્થ્ય સારું રહે અને આપ હંમેશા સ્વસ્થ રહો અને નિરોગી રહો એવી અમારી ભગવાનને પ્રાર્થના છે. મિત્રો, બીજું કે આવનારા નવું વર્ષ જે બેસે નવા, અમે પ્રયત્ન કરીશું કે હજુ અમે તમને સચ્ચાઈની વાતો તમારી સમક્ષ રજૂ કરીશું. સચ્ચાઈની વાતો, ઘણી બધી એવી સચ્ચાઈની વાતો છે કે હજુ રજૂ કરી નથી. તો એવા પ્રયત્ન અમે કરીશું કે તમારી સામે અમે સચ્ચાઈની વાતો મૂકીશું અને જ્યાં કંઈ પણ કોઈ પણ ભ્રષ્ટાચાર થતો હોય તો તમે અમને જાણ કરો, અમે તમારી મદદે દોડી આવીશું. બસ, ભગવાનને આ જ પ્રાર્થના કરીએ છીએ કે આ સર્વ જગતનું સારું કરે અને નવા વર્ષની પણ તમને એડવાન્સમાં અમે શુભકામનાઓ પાઠવી દઈએ છીએ. જય માતાજી, જય શ્રી રામ.